નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Motivation Talk And Story ચેનલમાં. મિત્રો, ફાગણ મહિનાની અમાસના દિવસે સૂર્યગ્રહણ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ છ રાશિના લોકોની કિસ્મત ચમકી જશે. આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, કારણ કે આ ઘાતક સૂર્યગ્રહણ પછી છ રાશિઓ એવી છે જેમનું ભાગ્ય આ ફાગણ મહિનાની અમાસ પછી સંપૂર્ણપણે બદલાવવાનું છે. વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ અને શનિવારના દિવસે એટલે કે ફાગણ મહિનાની અમાસના દિવસે થવાનું છે. અને આ ફાગણ મહિનાની અમાસ પછી ચૈત્ર નવરાત્રિ શરૂ થશે, એટલા માટે તેની અસર આ તમામ બારેય રાશિના લોકો ઉપર પડશે. પરંતુ આ બાર રાશિના લોકોમાંથી છ રાશિઓ એવી છે જેની ઉપર માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થયા છે. એટલા માટે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ સૂર્યગ્રહણ પછી આ છ રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. જો તમે આવા દુર્લભ સંયોગનો લાભ લેવા માંગતા હો તો થોડો સમય કાઢીને આ અગત્યની માહિતી ધ્યાનપૂર્વક સાંભળજો. સૂર્યગ્રહણનો સૂતક કાળ ગ્રહણના બાર કલાક પહેલાં શરૂ થાય છે. આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. સૂર્યગ્રહણ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. જો કોઈ માંગલિક કાર્ય કરવામાં આવે તો સાધકને તેનું શુભ પરિણામ મળતું નથી, હંમેશા અશુભ પરિણામ જ મળે છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ ધાર્મિક પ્રવૃત્તિઓ કરવામાં આવતી નથી. સૂતક કાળથી ગ્રહણ સુધી ગર્ભવતી મહિલાઓએ ખૂબ જ કાળજી રાખવી જોઈએ. તો ચાલો હવે તમને વર્ષના પહેલા સૂર્યગ્રહણનો સમય જણાવી દઈએ. એટલે કે અમે તમને આ વિડીયોમાં સૂર્યગ્રહણ વિશે બધી જ માહિતી આપીશું. આ ગ્રહણ કેટલો સમય સુધી ચાલશે અને બાર રાશિઓમાંથી છ એવી કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાઈ જવાનું છે. એનો અર્થ એ છે કે માતા લક્ષ્મી તેમનાથી ખૂબ જ પ્રસન્ન થયા છે અને જે વ્યક્તિ ઉપર માતા લક્ષ્મી એક વખત પ્રસન્ન થઈ જાય છે તેમનું આખું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય છે. એટલા માટે મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો અને સાથે તમારી રાશિ પણ જરૂરથી જણાવજો, જેથી અમે તમને તમારી રાશિ મુજબ અલગથી ઉપાય આપીશું. અને આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
મિત્રો, આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ ખૂબ જ ઘાતક સૂર્યગ્રહણ છે અને દેવી લક્ષ્મીજીની કૃપાથી આ છ ભાગ્યશાળી રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. તો ચાલો તમને સૂર્યગ્રહણનો સમય અને સૂતક કાળ ક્યારે શરૂ થવાનો છે એ તમને બધી જ માહિતી આપીએ, પરંતુ તે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, તો જ તમને સંપૂર્ણ માહિતી મળશે. અને બાર રાશિઓમાંથી છ કઈ ભાગ્યશાળી રાશિ છે જેના પર તેનો પ્રભાવ સંપૂર્ણપણે રહેશે. ચાલો જાણીએ કે આ સૂર્યગ્રહણ પછી તે ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન બદલાઈ જવાનું છે. આ સૂર્યગ્રહણ પછી આ રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે. માતા લક્ષ્મી હવે આ રાશિના લોકોથી ખૂબ જ પ્રસન્ન થયા છે, જેના કારણે હવે આ રાશિના લોકોના જીવનના બધા જ દુઃખ, પીડા અને કષ્ટોનો અંત આવશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જેના કારણે આ રાશિના લોકોના જીવનની તમામ સમસ્યાઓ દૂર થશે. તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મી બાર રાશિમાંથી છ રાશિના લોકોથી ખૂબ જ પ્રસન્ન થયા છે. મિત્રો, આપણે જે પણ રાશિ વિશે વાત કરી રહ્યા છે, જે ભાગ્યશાળી રાશિઓ પર માતા લક્ષ્મીજીનો આશીર્વાદ રહેવાનો છે, તેમાં સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી કોઈ સારા સમાચાર મળવાની સંપૂર્ણપણે શક્યતા છે અને હવે તમને તમારી મહેનતનો પૂરો લાભ મળશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધારે સારી થશે. તમારા બાકી રહેલા તમામ કામ પણ પૂર્ણ થશે. તેની સાથે જ વૃષભ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તમને તમારા પરિવાર અને જીવનસાથી તરફથી સંપૂર્ણપણે સહયોગ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા બધા જ કામ પૂર્ણ થશે. માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા ઉપર છે, જેના કારણે તમારી બધી જ સમસ્યાઓનું નિરાકરણ થશે અને તેની સાથે તમારા બધા કામ જે વર્ષોથી અટવાયેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના લોકો, માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા ઉપર છે. તમે તમારા જીવનમાં ખૂબ જ આગળ વધશો અને આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે.
હવે પછીની જે રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ સારો સમય રહેવાનો છે. માતા લક્ષ્મીજી તમારાથી ખૂબ જ પ્રસન્ન થયા છે. તમારા માન, સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. મેષ રાશિના લોકો, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે તમને સફળતાની નવી તકો મળવાની છે અને આ તકોને મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો અને તમારું જે પણ મોટું કામ બાકી રહી ગયું હતું તે હવે સમયસર પૂર્ણ થશે. તમે જે પણ કામ શરૂ કરવા માંગો છો તેને તમે સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને આર્થિક લાભ મેળવવાની ઘણી બધી તકો મળશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમારા વ્યવસાયમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની પણ શક્યતા છે. જો મેષ રાશિના લોકો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો તમારી યોજના ચોક્કસપણે સફળ થશે. મેષ રાશિના લોકો, માતા લક્ષ્મીજીના ખાસ આશીર્વાદ તમારા ઉપર છે. સમય હવે તમારા પક્ષમાં રહેવાનો છે. આ સમયનો પૂરો લાભ લ્યો અને તેને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના અપાર આશીર્વાદ તમારા ઉપર છે, જેના કારણે તમને આર્થિક લાભ મળવાની પૂર્ણ શક્યતા છે. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકોનો વેપાર અને વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને તેમના પદ ઉપર પ્રમોશન મળશે. મકર રાશિના લોકોની આવકમાં પણ વધારો થશે અને જે લોકો વેપાર ધંધો કરે છે તેમને તેમના વ્યવસાયમાં વધુ નફો થવાની શક્યતા છે. તમે તમારા બધા જ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરશો. મકર રાશિના લોકો, માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ તમારા ઉપર વરસી રહ્યા છે, જેના કારણે તમારા જીવનના બધા જ દુઃખ, પીડા અને કષ્ટ દૂર થશે, જે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, આગળની રાશિ વિશે વાત કરીએ તેના પહેલાં કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો કૃપા કરીને લખી નાખજો.
મિત્રો, હવે પછીની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સમય હવે તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમને સમાજમાં માન સન્માન મળશે. સમાજમાં તમારી ખૂબ જ પ્રશંસા થશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારો ફેરફાર લાવશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા ઉપર છે. આ સાથે તમને ઘણો આર્થિક લાભ પણ મળશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો, હવે તમને બધી જ બાજુથી લાભ જ મળવાનો છે. જેઓ નોકરી કરે છે તેઓ નોકરીમાં પ્રમોશન તેમજ પગાર વધારા માટે સંપૂર્ણપણે પાત્ર છે. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે તમને આર્થિક લાભની ઘણી બધી તકો મળશે, જે તમારા જીવનને બદલી નાખશે અને તમારી આર્થિક સ્થિતિને પણ મજબૂત બનાવશે અને તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન સુખની પ્રાપ્તિ મેળવવા માંગે છે તેમની આ ઈચ્છા પણ હવે પૂર્ણ થશે, જેનાથી પરિવારમાં ચારે બાજુ ખુશીનું વાતાવરણ રહેશે. માતા લક્ષ્મીજીની કૃપાથી સિંહ રાશિના લોકો હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ પ્રાપ્ત થશે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. સિંહ રાશિના લોકો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સમય હવે તમારા પક્ષમાં છે. આ સમયનો સંપૂર્ણપણે લાભ લ્યો. હવે પછીની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી કોઈ સારા સમાચાર મળવાની પૂરી શક્યતા છે અને હવે તમને તમારી મહેનતનું ફળ મળશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા બાકી રહેલા બધા જ કામ હવે સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રો તરફથી સંપૂર્ણપણે સહયોગ મળશે. માતા લક્ષ્મીજીની અનંત કૃપા તમારા ઉપર છે અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા બધા જ કામ હવે સમયસર પૂર્ણ થશે. ધનુ રાશિના લોકોને આર્થિક લાભની પણ ઘણી તકો મળવાની છે. તમારી સુખ સમૃદ્ધિમાં વધારો થશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ ખાસ કરીને તમારા ઉપર છે. આ સાથે તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વધારાની તક પણ મળશે. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનની બધી જ સમસ્યાઓનો અંત આવશે અને તમને અપાર ખુશીઓ મળશે, જે તમારા જીવનને બદલી નાખશે. મિત્રો, કોમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમારા કુળદેવીનું નામ અવશ્ય લખજો.
હવે પછીની આગળની રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો ઉપર માતા લક્ષ્મીજીના ખાસ આશીર્વાદ રહેવાના છે. કન્યા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે તમારા વ્યવસાયમાં ઘણો બધો વધારો થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન તેમજ પગારમાં વધારો થવાની પણ શક્યતા છે. કન્યા રાશિના લોકો, માતા લક્ષ્મીજીના ખાસ આશીર્વાદ તમારા ઉપર છે. જે લોકો વ્યવસાય કરે છે તેમને તેમના વ્યવસાયમાં વધારે નફો મળશે. કન્યા રાશિના લોકો, હવે તમને ઘણી બધી તકો મળવાની છે અને જે લોકો સંતાન સુખની પ્રાપ્તિ મેળવવા માંગે છે તેમની આ ઈચ્છા પણ પૂર્ણ થશે અને તેમના પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધારે મજબૂત બનશે અને તમારા બધા જ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવું વાહન લેવાનું વિચારી રહ્યા છે તેમની આ યોજના પણ ચોક્કસપણે સફળ થશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા ઉપર છે. તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમને તમારા જીવનમાં ઘણા પ્રકારના લાભ, આર્થિક લાભ અને સફળતા મળશે. કન્યા રાશિના લોકો, જેના કારણે તમારું જીવન હવે બદલાઈ જશે. મિત્રો, હવે પછીની રાશિ છે મિથુન રાશિ. આવનારા સમયમાં તમને નોકરીમાં પ્રમોશન મળશે, વ્યવસાયમાં અચાનક આર્થિક લાભ થશે અને આર્થિક સ્થિતિ તમારી મજબૂત બનશે. તમારા બધા જ અધૂરા કાર્ય પણ પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિપૂર્ણ ખુશીનું વાતાવરણ જળવાઈ રહેશે. તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા બધા કાર્ય સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને મોટા આર્થિક લાભ થવાની પણ શક્યતા છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી મિથુન રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ લાવશે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે તેમની યોજના ચોક્કસપણે સફળ થવાની છે. મિથુન રાશિના લોકો, હવે તમને સંતાન પ્રાપ્તિનું સુખ મળવાનું છે અને પરિવારમાં ચારેય બાજુ ફક્ત ખુશીઓ જ હશે. મિથુન રાશિના લોકો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ લ્યો અને તેમને તમારા હાથમાંથી જવા ન દો.
મિત્રો, ત્યારબાદ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ઘણી સુખ સમૃદ્ધિ આવવાની છે, કારણ કે માતા લક્ષ્મીજી આ રાશિના લોકોથી ખૂબ જ પ્રસન્ન થયા છે. એટલા માટે હવે તમને તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે, જે તમારા જીવનને બદલી નાખશે. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે તમે જે પણ મહેનત કરી હશે તેનું ફળ હવે તમને મળવાનું છે. તેની સાથે જ તમારા બાકી રહેલા કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સાથે જ વ્યવસાય કરનારા લોકોને વ્યવસાયમાં પણ નફો મળશે. કુંભ રાશિના લોકો, હવે તમારા જીવનમાં ચારેય બાજુથી ખુશીઓ જ આવવાની છે, કારણ કે માતા લક્ષ્મી આ રાશિના લોકોથી ખૂબ જ પ્રસન્ન થયા છે. અને તેની સાથે નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાની પણ શક્યતા છે. આ સાથે નોકરી શોધી રહેલા લોકોને પણ ઈચ્છિત નોકરી મળી શકે છે. સાથે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા ફસાયેલા છે તો તે તમને જલ્દી જ પાછા મળી જશે. સાથે તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે પણ હવે દૂર થશે. તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે. કુંભ રાશિના લોકો, તમારા જીવનમાં તમે ખુશીનો નવો અહેસાસ કરશો. તમારા માટે આ સમય યોગ્ય છે, તો આ સમયનો સંપૂર્ણ લાભ લ્યો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. તો મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેમની ઉપર હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી અપાર સુખ સમૃદ્ધિ મળવાની છે. આ રાશિના લોકોને તેમના જીવનમાં ઘણા પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે સૂર્યગ્રહણ પછી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે અને તેમને માતા લક્ષ્મીજીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, હવે તમને સૂર્યગ્રહણના દિવસે કરવામાં આવતા ચમત્કારિક ઉપાયો વિશે જણાવીશું. ધાર્મિક શાસ્ત્રો અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન આ ઉપાયો કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. સૌપ્રથમ છે શ્રીફળનો ઉપાય. સૂર્યગ્રહણ દરમિયાન તમારી કુંડળીમાંથી કોઈ પણ દોષ દૂર કરવા માટે છ શ્રીફળને પાણીમાં પ્રવાહિત કરી દો. આમ કરવાથી તમારી બધી જ સમસ્યા દૂર થાય છે અને તમને માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ મળશે. એટલા માટે આ ઉપાય ખાસ કરીને કરવો જોઈએ.
આ સિવાય સૂર્યગ્રહણના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. આ દિવસે પીપળાના ઝાડને પાણી અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમને સુખ સમૃદ્ધિ મળશે અને તમારી દરેક સમસ્યા દૂર થાય છે. આ સિવાય સૂર્યગ્રહણ ફાગણ મહિનાની અમાસના દિવસે થવાનું છે અને આ દિવસે શનિવાર છે, એટલા માટે તમારે આ દિવસે હનુમાન ચાલીસાનો પાઠ ખાસ કરીને કરવો જોઈએ. આ સાથે મિત્રો, સૂર્યગ્રહણના દિવસે આ વસ્તુઓનું દાન અવશ્ય કરજો. આ દિવસે ચણાનું દાન કરો. જો તમે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ ઈચ્છો છો તો તમારે સૂર્યગ્રહણ દરમિયાન ચણાનું દાન કરવું જોઈએ. આનાથી તમને ફક્ત સૂર્યદેવ જ નહીં પરંતુ ગુરુ ગ્રહનો પણ આશીર્વાદ મળે છે. આ સાથે ગોળનું દાન કરવાથી આર્થિક સ્થિતિ સુધરે છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ત્યારબાદ છે લાલ કપડું. સૂર્યગ્રહણના દિવસે લાલ કપડાનું દાન કરીને તમે સૂર્યના આશીર્વાદ મેળવી શકો છો. તે તમારા આત્મવિશ્વાસમાં વધારો કરે છે અને તમારા માટે સફળતાના દરવાજા ખોલે છે. ત્યારબાદ ઘઉંનું દાન અવશ્ય કરો. સૂર્યગ્રહણના દિવસે ઘઉંનું દાન કરવાથી જીવનની બધી સમસ્યાઓનો અંત આવે છે. તો મિત્રો, હવે જાણીએ કે આ સૂર્યગ્રહણની સાચી તારીખ અને સમય શું છે. ભારતીય સમય મુજબ આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ માર્ચ મહિનામાં થવાનું છે. ગ્રહણનો સમય અને સૂતક કાળ જાણીએ તેના પહેલાં હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ ભગવાન નથી લખ્યો તો કૃપા કરીને લખી નાખો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરો. મિત્રો, આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ અને શનિવારના દિવસે થવાનું છે. આ સૂર્યગ્રહણની અસર સમગ્ર વિશ્વમાં જોવા મળશે. ભારતીય સમય મુજબ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ માર્ચ મહિનાની અમાસના દિવસે થવાનું છે. વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચે બપોરે બે કલાક અને એકવીસ મિનિટે શરૂ થશે અને સાંજે છ કલાક અને સોળ મિનિટ સુધી ચાલશે. ગ્રહણનો કુલ સમયગાળો લગભગ ત્રણ કલાક અને ત્રેપન મિનિટનો રહેશે. સૂર્યગ્રહણનો સૂતક કાળનો સમય તમને જણાવી દઈએ. જ્યારે ગ્રહણ શરૂ થાય છે ત્યારે તેના થોડા કલાકો પહેલાં સૂતક કાળ શરૂ થઈ જાય છે, જે ગ્રહણના અંત સાથે સમાપ્ત થાય છે. સૂર્યગ્રહણનો સૂતક કાળ બાર કલાક પહેલાં શરૂ થઈ જાય છે.
આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ તેની અસર સંપૂર્ણપણે રહેશે. તેથી સૂર્યગ્રહણના દિવસે સવારે વહેલા ઉઠીને સૂર્યદેવને જળ અર્પણ કરો. આમ કરવાથી તમને દરેક સમસ્યામાંથી રાહત મળે છે. સૂર્યગ્રહણના દિવસે તમે સવારે વહેલા ઉઠીને આદિત્ય સ્ત્રોતનો પાઠ કરી શકો છો. આમ કરવાથી આત્મવિશ્વાસ વધે છે અને તમારી કારકિર્દીમાં પ્રગતિ થાય છે. સૂર્યદેવને પિતાના કારણે પણ માનવામાં આવે છે. તેથી સૂર્યગ્રહણના દિવસે તમારા પિતાની સેવા કરજો. જો તમારા પિતાનું અવસાન થયું હોય તો આ દિવસે તેમને યાદ કરો, તેમના ફોટા સમક્ષ નમન કરો. આમ કરવાથી સૂર્ય પ્રબળ બને છે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય સૂર્ય ભગવાન અને જય મા લક્ષ્મી અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.